કે જલારામ બાપાની નાની ઉંમર હતી ને જલારામ બાપાની, ત્યારે એમના કાકાની દુકાનમાં કામ કરતા જલારામ બાપા એમની કાકાની દુકાનમાં કામ કરતા કાપડનું. અને નાનપણથી સંતોની ઉપર ખૂબ પ્રેમ. કોઈ સંતો આવે એટલે જલારામ બાપા કાપડ આપી દે કાપીને, કાપડ આપી દે એટલે સામેની દુકાન વાળો, ઈ વખતે ચાડિયા હતા, અત્યારે હોય કે નહીં મને ખબર નથી, પણ ઈ વખતે જલારામ બાપા ભક્તિ કરતા તેથી ગામમાં સાડિયા હતા. જલારામ બાપા એમની કાકાની દુકાનમાંથી કોઈ સંતોને કાપડ આપે એટલે બે ત્રણ સાડિયા હામી દુકાનમાં રહે ને એમના કાકાને જઈને કી આવે, એ કે શેઠ સાંભળ્યું? એ કે શું? એ કે તમારો જલિયાણ કાંઈ રહેવા નહીં દે, ઓલા બાવા આયા હતા ને તે આપી દીધું. દુધાભાઈ તમે વિચાર તો કરો, આપે બીજો ને દુઃખ બીજાને થાય. બોલો, જો મોટું દાન બીજાએ કર્યું હોય ને તો દુઃખ બીજાને થાય, આપવા વાળાને દુઃખ નથી હોતું, પાડોશીને કે ગામના બીજાને હોય. હમ લ્યો, મને એવું ક્યારેક ક્યારેક થાય, ભલે ને ઠાકરસિંહભાઈએ કથા કરી, આપણે દેવું હોય તો આમાં દઈ કે ન દઈ, રોકડું ન દેવી કઈ નહીં, એમ કે બાપા એક દિન રસોઈ અમારા તરફથી, પણ દેવું હોય એને ને એને નથી કીધું પાછું મને ઊંધું હાંકતા નહીં બધું, આ તો મારો ભાવ છે. હા, એને કીધું હોય તો જયેશ ના, એને નથી કીધું મને. પણ એ જલારામ બાપાના કાકાને સમાચાર આપે કે તમારો જલિયાણ ઓલા બાવાને કાપડ આપી દીધું. એટલે કાકા ઘરેથી દુકાને આવે અને જલિયાણને પૂછે કે જલિયાણ, હા કાકા, કોઈને કાપડ આપ્યું તું? કે હા કાકા. એટલે એના કાકા માપે, એટલે જલારામ બાપા દાંત કાઢ કાઢતા આમ હસી મજાકમાં જલારામ બાપા એમ બોલે, આપવા વાળો આપ્યા રાખે, માપવા વાળો માપ્યા રાખે અને લેવા વાળો લીધા રાખે, કહેવા વાળો કીધા રાખે. આટલું બોલતા ઈ આપવાનો જેને છે ને એ આપે જ જવાનો છે, માપવા વાળો છે ને એ માપે જ જવાનો છે સાહેબ. કારણ કે એમની પાસે બીજું જ્ઞાન નથી આનું માપવા સિવાય. એટલે માપવા વાળો માપા રાખે, આપવા વાળો આપ્યા રાખે, લેવા વાળો લીધા રાખે, ખાવા વાળો ખાધા રાખે, દેવા વાળો દીધા રાખે. એટલે ઈ એમ કહેતો રાતે મને જલારામ બાપાનો પ્રસંગ યાદ આવ્યો કે ઠાકરસિંહભાઈ જે બોલતા રાતે એ તો જલારામ બાપા આજથી વર્ષો પહેલા બોલતા, એ કે આપવા વાળો આપ્યા રાખશે ને ખાવા વાળો ખાધા રાખશે, તમે કોઈ ચિંતા ન કરતા બસ. હમ પણ એક દિવસ બે દિવસ સમય જતા એક દિવસ જુનાગઢની જમાત આવે છે.
અને જલારામ બાપાના દુકાનેથી પસાર થાય ને બાપા ઊભા થઈ ગયા, સંતોને વંદન કરે છે, કહે છે હું આપની શું સેવા કરું? સંતો કહે છે કે થોડું ઘી અને ગોળ જોઈએ છે અને અમે અહીંયા બાજુમાં બેઠા છીએ, અહીંયા તું આવીને દઈ જા. એટલે જલારામ બાપા ઘી અને ગોળ લઈ અને સંતોને દેવા માટે નીકળ્યા છે. તેથી ઓલા ચાડિયાએ નક્કી કર્યું કે આજ તો એના કાકાને બોલાવી અને જલિયાનને હગા હાથે પકડાવી દેવો છે. એટલે એના કાકાના ઘરે જઈને કીધું કે હાલો, તમે માનતા નથી ને, આજ તમારા જલિયાનને હાથો હાથ પકડાવી દઈએ એમ. અને કાકાને લઈને આયા અને સામે આમ જલિયાનને સામે કાકા આયા. એટલે કાકાએ કીધું કે જલા, હા કાકા, ક્યાં જાશ? જલારામ બાપાએ વિચાર કર્યો કે આજ મારે ખોટું બોલવું પડશે. શું કામ? જમાતના સંતો છે અને મારા કાકા સંતોને કંઈક કહે છે ને, અને સંતોના મોઢામાંથી કદાચ શબ્દ નીકળી જશે ને તો અમારી પેઢીનું નિકંદન નીકળી જશે. સાહેબ, રામાયણમાં તુલસી લખે છે, તુલસી ગરીબ કી હાય કબુ ન ખાલી જાય, મુવે ઢોર કે ચામ સે લોહા ભી ભસ્મ હો જાય. કોઈ ગરીબ માણસનો આશીર્વાદ ને કોઈ ગરીબ માણસનો શ્રાપ આ જગતમાં કોઈ દી મિથ્યા નથી થતો. સાહેબ, યાદ રાખજો, કોઈ સંતનો શ્રાપ નહીં, પણ તમારા બાજુમાં કે તમારા ગામમાં કોઈ ગરીબ માણસની મજાક કરો ને ક્યારેક, તો જોઈ વિચારીને કરજો. કારણ તુલસીએ વર્ષો પહેલા કીધું છે, તુલસી ગરીબ કી હાય ઈ કબૂન ખાલી જાય, મુવે ઢોર કે ચામ સે લોહા ભી ભસ્મ હો જાય. કોઈ ગરીબ માણસની તમને શ્રાપ લાગી જશે ને તો તમારી બિલ્ડિંગોને ખૂટતા વાર નહીં લાગે. સાહેબ, થોડુંક વિચારજો. પછી તમે જે કરતા એ કરજો જ તે. મને કઈ ઠાકરજી બાપા ટેકો ના આપ્યો બધાને સુધારી દેવા. તમે નિંદા કરતા નિંદા જ કરી, કોકને આગી પેશી કરી, એની મજા આવતી હોય કરવાનું. હા, અને મને તો છેલ્લે સીધું એવું જ સમજાય છે સત્સંગમાં તે દુધાભાઈ, કે જેની દુકાનમાં જે માલ પડ્યો હોય એ વેચાય. હા, ખોળની દુકાને તમે ખાંડ માંગો તો ન મળે, અહીંયા ખોળ જ મળે, બરોબર. અને કરિયાણાની દુકાન હોય અહીંયા તમે કપા માંગો ત્યાં કપા ન મળે, કરિયાણું જ મળે. એટલે આ શરીર છે એક દુકાન છે, અને જેને જેવો માલ ભર્યો હોય એવો વેચે. હાસું ભર્યું છે સાચું વેચશે, ખોટું ભર્યું છે ખોટું વેચશે. અને તમારી કોઈ નિંદા કરે ને તો એ ના ન પડાય, કારણ કે એમની દુકાનમાં એવો માલ હશે એવી વાતો કરી, આપણે શું દુઃખ લગાડવું હોય? સમજાય છે ને આ બધું હું બોલું? હા, એમ સીધું દેશી શોર્ટકટ જ સમજાવી દેવું, લાંબુ લાંબુ કઈ નથી કરવું. તો બાપ કોઈ દિવસ કોઈને કાંઈ ન, આપણે તો કોઈને કાંઈ ન કહીએ, દાસના દાસ થઈ રહીએ, આપણે કોઈને કાંઈ ન કહીએ. એ જલારામ બાપાની સામે કાકા આયા એટલે બાપાએ વિચાર કર્યો કે આજે મારે ખોટું બોલવું પડશે, કારણ અમારી પેઢીનું નિકંદન નીકળી જશે જો આ સંતો શ્રાપ આપશે તો. કાકા પૂછે છે કે જલારામ જલિયાણ, કે હા કાકા, ક્યાં જાસ? સંતોની પાસે જઉં છું કાકા. શું છે ઠેલીમાં? કાકા પાણી અને સાણા છે. શું હતું ઠેલીમાં? ઘી અને ગોળ હતું. એના કાકાએ પૂછ્યું કે જલારામ, હા કાકા, ઠેલીમાં શું છે? અને એટલું કહે છે, કાકા પાણી અને સાણા લઈ જઉં છું સંતોની માટે. જલારામ જલિયાણ ઓલા હારે હતા ને ઈ હવે જલા એને કાકા નહીં, ઓલા બાજુમાં હારે જાય હતી વડા ઈ બોલે છે, હવે હેઠો બેસ, હેઠો બેસ, ગળામાં તુલસીની માળા પહેરી છે ને તારા કાકા પાસે ખોટું બોલે છે. એ જલારામ, તને શરમ નથી થતી? આ બધાય કપડા વૈષ્ણવના પહેર્યા છે, ગળામાં તુલસીની માળા છે, હાથમાં બેરખો છે અને દુકાનેથી ઘી અને ગોળ લઈને નીકળ્યો છું અને તારા કાકા પાસે ખોટું બોલે છે. પણ એટલી વારમાં તો એના કાકાએ આમ ઠેલી કરીને તો અંદર પાણી અને સાણા છે સાહેબ. અરે જે ચાડિયા હતા એને પણ જોયું, ઘી અને ગોળ નથી, પાણી અને સાણા છે. તેથી જલારામ બાપાની આંખમાંથી આંસુ આવી ગયા. કહો, જેની હું ભજન કરું છું, જેની હું બંદગી કરું છું, એને મારી ઠેલીમાં જો સાણા પાણી બનાવવા આવવું પડતું હોય તો મારા ઈશ્વરને, મારા ઠાકરને મારે આવા ધક્કા નથી કરવા. હવે મારે એને આવા ધક્કા નથી કરાવવા સાહેબ. તેથી જલિયાણે એના કાકાના પગ જલીને એટલું કીધું, કાકા, હા બટા, કાકા હવે મારે તમારી નોકરી નથી કરવી. કાકા હવે મને રજા આપી દો, કારણ કે જેનો હું નોકર છું એની મારી ઠેલીમાં મારો નોકર બનીને આવવું પડતું હોય તો કાકા આવી બંદગી, આવી મારે તમારી નોકરી નથી કરવી. વિચાર તો કરો સાહેબ, તમે જેને કોઈ દી જોયો નથી, જેનું દુઃખ તમને તકલીફ પડે, તમને દુઃખ પડે ત્યારે તમે એનું નામ લ્યો છો, એ ચોવીસ કલાક તમારું ધ્યાન રાખે છે સાહેબ. શું તમારી પાસે જ્ઞાન છે? ફલાણો ફલાણાનો વિરોધ કરે, ઓલો ઓલાનો વિરોધ કરે, ઓલો ઓલાનો વિરોધ કરે. એક વખત તારા હૃદયની ઉપર હાથ રાખીને પૂછી તો જો, ભક્તિ એટલે શું કહેવાય? ઈ જલારામ બાપા અને વીરબાઈ કાકાથી નોખા થાય છે. જલારામ બાપા નિયમ લેશે કે જ્યાં સુધી હવે મારા ઘરે કોઈ સંતને નહીં જમાડું ત્યાં સુધી હું જમીશ નહીં.
એક દિવસ જમાડતા જમાડતા જલારામ બાપાના ઘેરે કોઈ સંત પધારે છે. યાદ રાખજો સાહેબ, તમારા ઘેરે ભગવાન ચતુર્ભુજ રૂપ ધારણ કરીને નહીં આવે, નહીં આવે ને નહીં આવે. એની કોઈ દિવસ આશા રાખતા નહીં.